ભારતના ચૂંટણી પંચ દ્વારા એક એક બે હજાર છવ્વીસની લાયકાત તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાલ ચાલી રહ્યો છે, જે અંતર્ગત ગણતરીનો તબક્કો એટલે કે એન્યુમરેશન ફેઝ ચાલી રહ્યો છે. અત્રેના જિલ્લામાં બીએલઓ દ્વારા તેમજ મામલતદાર કચેરી, ડેપ્યુટી કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરી એમ તમામ રેવન્યુ સ્ટાફ અને બીએલઓ દ્વારા ખૂબ જ સારી, અતિ ઉત્તમ કામગીરી થઈ રહી છે અને હાલની અંદર સમગ્ર રાજ્યમાં જિલ્લો આઠમા ક્રમે છે. બોતેર ટકા કરતાં વધુ આપણે ફોર્મનું ડિજિટાઇઝેશન કરેલ છે. ખાસ તો આ બાબતે મતદારો જે છે એમને જણાવવાનું કે બાકી રહેલ મતદારોના ગણતરી ફોર્મ ઝડપથી પરત લઈ શકાય તથા મતદારો ઈચ્છે તો પોતાના નવા પુરાવા પણ રજૂ કરી શકે તે માટે મતદારોની, નાગરિકોની સુવિધા માટે ઓગણત્રીસ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સ્પેશિયલ કેમ્પનું આપણે આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પ આપણી પાંચે પાંચ મામલતદાર ઓફિસમાં કરવામાં આવ્યો છે અને એ કેમ્પમાં બપોરે બાર વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી પોતે પોતાના પુરાવા આપી શકે છે. તદુપરાંત બે હજાર બેની મતદાર યાદીમાં નામ ક્યાં છે, શું છે એ પણ જોઈ શકે છે. એપ વિશે પણ જાણકારી મેળવી શકે છે. આમ કોઈ પણ સાચો મતદાર પોતાનું નામ યાદીમાં આવે અને મતદાનથી વંચિત ન રહે એ પ્રકારનું જિલ્લા વહીવટી તંત્રએ સઘન આયોજન કર્યું છે, જેનો લાભ લેવા માટે હું અપીલ કરી છું. અને ખોટો મતદાર આમાં દાખલ ના થાય એની અમે સતત કાળજી રાખીએ છીએ. મૃત્યુ પામેલા મતદાર છે એમના વારસોએ પણ આપી આવીને એમનું વિગત આપવાની છે, જેથી કરીને મૃત્યુ પામેલા મતદારોને પણ અમે નામ કાઢી શકીએ અને સાચો મતદાર રહી ન જાય એ માટે ફરીથી નર્મદા જિલ્લાની જનતાને, પ્રજાને મારી ખાસ અપીલ છે કે ઓગણત્રીસ ત્રીસના આ જે સ્પેશિયલ કાર્યક્રમ છે એમાં લાભ લો.